18 જાન્યુઆરીએ અમદાવાદ સ્ટેશન પર ટ્રાફિક બ્લોકના કારણે કેટલીક ટ્રેનો રદ પણ રહેશે. સાબરમતી જેલમાં કેદીએ કરી આત્મહત્યા, 9 દિવસ પહેલા જ થઈ હતી ધરપકડ. ગુજરાતમાં નવેમ્બર સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણી શક્ય જ નથી તેવો કર્યો દાવો. ગુજરાતમાં મારુતિ સુઝુકીની મેગા પ્રોજેક્ટ, 35,000ના કરોડે રોકાણ સાથે ખોરાજમાં સ્થાપનનો નવો પ્લાન્ટ. પંચમહાલના શહેરોમાં વીજ કંપનીનો આકરો સપાટો, 131 જોડાણોમાંથી 24.64 લાખની વીજ ચોરી ઝડપાતા ફડફડાટ. રાજપૂત સમાજમાં સમૂહ લગ્નમાં હર્ષ સંઘવીનો હુંકાર, માતા પિતાને તરછોડનાર સંતાનોને સામાજિક બહિષ્કાર કરો. ઈરાન હિંસા વચ્ચે ભારતીય નાગરિકો સ્વદેશ પરત ફર્યા, ભારત સરકારનો માન્યો આભાર. પાકિસ્તાન ફરવા ગઈ અને ત્યાં જ પરણી ગઈ ભારતીય મહિલા અને હવે પરત આવવા કરી માંગણી. કન્ટેનરમાં હેલ્મેટની આડમાં દારૂની હેરાફેરી પર્દાફાશ, 31.68 લાખનો જથ્થો સાથે એકની ધરપકડ કરવામાં આવી. વિરાટ રામાયણ મંદિરમાં સ્થાપિત થયું વિશ્વનું સૌથી ઊંચું શિવલિંગ, મુસ્લિમ સમાજે દાનમાં આપી હતી આ જમીન. બીએમસીમાં ભાજપ બહુમતીની નજીક, 29માંથી 23 કોર્પોરેશનમાં ભાજપમાં ગઠબંધન. રાજ્યમાં ફેબ્રુઆરીથી બે તબક્કામાં વસ્તી ગણતરી, પરિપત્ર જાહેર. ખેતરની જમીનો પાક બગાડે છે, નાહવાથી ખંજવાળ આવે છે, ભાદર નદીમાં પ્રદૂષિત પાણીથી લોકો થયા પરેશાન. કાલીનમાં કોંગ્રેસના ઉમેદવાર માત્ર 7 મતના તફાવતથી જીત્યા. જૂનાગઢમાં જામનગરવાળી ગોપાલ ઇટાલિયા પર ફરી જૂતું ફેંકવાનો પ્રયાસ. જીઓનો 36 દિવસવાળો ધમાકેદાર પ્લાન થયો લોન્ચ, રોજ મળશે 2 જીબી ડેટા સાથે ઘણા લાભ. બોટાદના તુરખામાં ભોજન કરતા પરિવાર પર 15 શખ્સોનો હુમલો, પરિવારનું થયું મોત. બગદાણાની બબાલ, સસ્પેન્ડ મહિલા પીઆઈના આકાર તેવર ગાડીના કાળા કાચ બન્યા ચર્ચાનું કેન્દ્ર. 30,000 કરોડની સંપત્તિના વિવાદ વચ્ચે કરિશ્મા કપૂરને મળ્યો મોટો સહારો, સંજય કપૂરની બહેને આપ્યો સપોર્ટ. પંચમહાલ એસઓજી પોલીસની સફળતા, નકલી નોટોના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર 8 મહિના બાદ ઝડપાયો. જૂનાગઢમાં ગોપાલ ઇટાલિયા પર ફરી એકવાર જૂતું ફેંકવાનો નિષ્ફળ પ્રયાસ, સભામાં હોબાળો થયો. મુંબઈ નગરપાલિકામાં જીત બાદ વડાપ્રધાન મોદીએ કહ્યું, હવે બંગાળનો વારો. સોની બજારમાં વેપારી સાથે 20 લાખની છેતરપિંડી, કારીગરે 192 ગ્રામ સોનું પરત ન કર્યું. વર્લ્ડ કપમાં ભારતે સુપર 6 માટે કર્યું ક્વોલિફાય, પોઈન્ટ ટેબલમાં પાકિસ્તાન નીચે પકડાયું.
મા તો મા હોય, શહીદની માતાએ અત્યંત ભાવુક કરી દેનારો વીડિયો થયો વાયરલ. ઠંડીથી બચાવવા પુત્રની મૂર્તિને ઓઢાડી આવ્યું બ્લેન્કેટ. એક મહિનામાં 1094 લોકો પર કૂતરાનો હુમલો, તંત્ર જાગ્યું અને 150 કૂતરાનું રસીકરણ કરાયું. સરકારી કર્મચારીઓ માટે થઈ એવી જાહેરાત, ખુશીથી ઝૂમી ઉઠ્યા લાખો પરિવાર. ઉદ્ધવ ઠાકરે એક મોટી ભૂલને કારણે બીએમસીની ચૂંટણી હારી ગયા, જેનો સીધો ફાયદો ભાજપને થયો. ડોક્ટરના ઘરેથી 203.5 તોલા દાગીના, 45 લાખ રોકડા સહિત 1.47 કરોડની ચોરી. કર્મચારીના સંગઠનો તરફથી કરવામાં આવી રહી છે ન્યૂનતમ પેન્શન વધારવાની માંગ. અમેરિકાના વિઝા કડકાઈના કારણે સ્ટુડન્ટ લોન કંપનીઓ પર દબાણ. ટોસ થયો પણ હાથ ન મિલાવ્યો, ભારત બાંગ્લાદેશના સંબંધોની અસર મેદાન પર દેખાઈ. વંદે ભારતનું ચોથું વર્ઝન 2027 સુધીમાં થશે, 350 કિલોમીટરની ઝડપે દોડશે. પંજાબમાં ગાઢ ધુમ્મસે પાંચ ગુજરાતીઓના ભોગ લીધા. વાંકાનેરમાં માતાની હત્યા અને પુત્રી પર હુમલો કરનાર આરોપીની આજીવનની કેદ. રાજ્ય પોલીસ વડાની દાહોદ જિલ્લાની કાયદા વ્યવસ્થાની સમીક્ષા. મહારાષ્ટ્ર સ્થાનિક સ્વરાજની ચૂંટણી પરિણામ, તમામ 227 વોર્ડના રિઝલ્ટ જાહેર થયા. તરણેતરમાં ઇનામી ડ્રો કૌભાંડ, 1000 લોકો એકઠા થયા, આયોજકોને બેફામ ધુલાઈ. ગુજરાત પોલીસ પોસ્ટ માટે થશે ભરતી. લાતુરમાં રાજકીય વળાંક, બીજેપીને પછાડીને સ્પષ્ટ બહુમત સાથે કોંગ્રેસ સત્તામાં. ગુજરાતમાં હાડ ધીજવતી ઠંડી વચ્ચે પડશે કમોસમી વરસાદ, અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. કાલે તળાજામાં કોળી સમાજનું મહાસંમેલન, મોટા નેતાઓના રાજીનામા માંગવામાં આવશે. રાજ્યમાં 23 જાન્યુઆરીથી માવઠાનું સંકટ, હવામાન વિભાગે કરી મોટી આગાહી. કોંગ્રેસ ધારાસભ્યનું શરમજનક નિવેદન, સુંદર સ્ત્રી જોઈને પુરુષનું મન વિચલિત થાય તો રેપ થઈ શકે છે. ચાંદીમાં રૂપિયા 3700ના ઉછાળા સાથે રચ્યો નવો ઇતિહાસ, પણ સોનું થઈ શકે સસ્તું. મહારાષ્ટ્રમાં કમળ ખીલતા અટલજીની 47 વર્ષ પહેલાની ભવિષ્યવાણી સાચી પડી. આ 4 દિવસ રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે, અંબાલાલ પટેલની માવઠાની આગાહી. પાંસા ગામના લોકોએ દારૂના દૂષણને ડામવા લીધો મોટો નિર્ણય, દારૂડિયા માટે બનાવ્યું નવું પાંજરું. કચ્છના ખાવડામાં મોડી રાત્રે ભૂકંપનો આંચકો. ગોપાલ ઇટાલિયા પર ફેંક્યું જૂતું, બીજેપી અને આપ આમને સામને. પંજાબ અકસ્માતમાં મહિલા પોલીસકર્મી સહિત પાંચ ગુજરાતીઓએ જીવ ગુમાવ્યા.
26 જાન્યુઆરી પહેલા મોટું એલર્ટ, દિલ્હી સહિત અનેક રાજ્યોમાં બાંગ્લાદેશનો આતંકી હુમલાની આશંકા. અમારી દીકરીઓ પર હુમલો એટલે જીવનનો અંત, હર્ષ સંઘવી. જૂનાગઢમાં શિષ્યવૃત્તિના કૌભાંડમાં 4.47 કરોડની ઉપચાત કરનાર પકડાયો. અમદાવાદ વૈષ્ણવી દેવી સર્કલ પાસે કાર અને એસટી બસનો ભયંકર અકસ્માત, ત્રણ લોકોને ઈજા, એકનું મૃત્યુ. ગુજરાતમાં ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર છે. હવામાન નિષ્ણાતે 21થી 26 જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી. ચૂંટણી પહેલા ગરમાવો, 10% અનામત માટે બિન અનામત વર્ગના નેતાઓ એક મંચ પર, સરકાર ચિંતામાં. મારુતિ સુઝુકી ગુજરાતમાં 35,000 કરોડના રોકાણ સાથે ખોરજમાં સ્થાપવાનો નવો કાર પ્લાન્ટ, 12,000 લોકો સુધી રોજગારી મળી શકશે. માત્ર એક અઠવાડિયામાં સોનું 4471 મોંઘું થયું છે, જ્યારે ચાંદીમાં 39,000થી વધુનો રેકોર્ડ બ્રેક વધારો થયો છે. રાજકોટમાં બાળકી પર દુષ્કર્મ આચરનારને કોર્ટે સંભળાવી ફાંસીની સજા. પુરુષોત્તમ રૂપાલાએ પટેલ સમાજ માટે ટકોર કરી, બહુ મોડું થઈ ગયું છે, આપણો સમાજ પાછળ રહી ગયો છે. સુરતમાંથી મારામારીનો એક મામલો સામે આવ્યો છે. પાટીદારના નેતા અલ્પેશ કથિરિયા પર ફરિયાદ દાખલ થઈ. અમદાવાદમાં શરાબ હુક્કા પાર્ટીનો પર્દાફાશ, ચાર યુવતી અને 17 યુવકો ઝડપાયા. દેવગઢ બારિયાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી બચુ ખાવડ વધુ એક વખત વિવાદમાં આવ્યા. જામનગરમાં બે જૂથો વચ્ચે જોરદાર ઘર્ષણ, મારામારી અને બાદમાં પથ્થરમારો થયો હોવાની ફરિયાદ નોંધાઈ. ધોધમાર વરસાદને લઈ રણજીત સાગર ડેમ ઓવરફ્લો, અદ્ભુત નજારો જોવા મળ્યો. રાજકોટ ગાંધીનગર વચ્ચે પ્રથમવાર દોડશે એસી સીટર બસ, ભાડું, ટાઈમ ટેબલ અને રૂટ વિશે જાણો. ગુજરાતના સમાજોમાં અચાનક પરિવર્તનની લહેર આવી, ઘડિયાળના કાંટા ઊંધા ફેરવવાની વાતે કે સમજાવવાની નવી દિશા મળશે. ગુજરાતમાં ભય અને ભ્રષ્ટાચારનું વાતાવરણ, 30 વર્ષથી ભાજપે રાજ્યને ખાડામાં નાખ્યું, અરવિંદ કેજરીવાલે એવું કીધું. સોના ચાંદીની આયાત માટે હવે એડવાન્સ પેમેન્ટ નહીં ચાલે, 1 ઓક્ટોબરથી નવો નિયમ લાગુ થશે. હિન્દુઓને મત આપો હરામ, બાંગ્લાદેશમાં ચૂંટણી પહેલા હિન્દુઓ વિરુદ્ધ મૌલવીના ભડકાઉ નિવેદન. અમદાવાદમાં પોર્ન વિડીયોના નામે 82 વર્ષના વૃદ્ધે ડિજિટલ એરેસ્ટ કરી 7.12 કરોડ રૂપિયા પડાવ્યા. હેવાનિયતની હદ, 18 વર્ષના છોકરાની 34 વર્ષની મહિલા પર દાનત બગડી.
દિલ્હી એનસીઆરની જેમ અમદાવાદની હવા પણ બની ઝેરીલી. કુરિવાજોને તિલાંજલિ આપવાની ઠાકોર સમાજની પહેલ, 16 મુદ્દાઓનું બંધારણ કર્યું જાહેર. અંબાજીમાં રચાશે ઇતિહાસ, ત્રિશુલિયા ઘાટ પર સ્થાપિત થશે 1500 વર્ષ જૂની પરંપરા, 16 ફૂટનું ઊંચું ત્રિશૂળ. ખોટા ખર્ચા બંધ કરો, સમાજનું બંધારણ તમામ વર્ગો પર લાગુ પડશે, ઠાકોર સમાજના મહાસંમેલનમાં અલ્પેશ ઠાકોર એવું બોલ્યા. ઉત્તર ગુજરાતમાં દાંતા, અંબાજી અને ધાનેરા પંથકમાં ફરી વરસાદ, ખેડૂતો ચિંતામાં. કચ્છના રાપર નજીક માલગાડી પાટા પરથી ઉતરી, પાલનપુર ગાંધીધામ ટ્રેન કેન્સલ. રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી. મધ્ય ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. જામનગરમાં જાહેર બાઇક પર સ્ટન્ટ કરતા છ શખ્સોને પોલીસે છીનવીખી નાખ્યા. સુરતમાં કરોડોના સાયબર ફ્રોડના કેસમાં વધુ એકની ધરપકડ કરવામાં આવી. 100 કરોડની જીએસટી ચોરીના કેસમાં જીએસટી ઇન્સ્પેક્ટર આરોપી. કચરામાંથી કંચન, ઓડિશાના દંપતીએ કેળાના થડમાંથી બનાવ્યો 100 કરોડનો બિઝનેસ, 100 ખેડૂતોની કિસ્મત બદલાઈ. ભારત બાંગ્લાદેશ ટી20 વર્લ્ડ કપ વિવાદમાં પાકિસ્તાનની એન્ટ્રી થઈ. ગુજરાતમાં જીવલેણ ચાઇનીઝ દોરી સપ્લાય કરતો ફેક્ટરી માલિક વિરેન પટેલ 20 દિવસીય ઝડપાયો. અમિત શાહ 13 જાન્યુઆરીએ ગાંધીનગરમાં કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. રાજધાની કરતાં પણ ઝડપી વંદે ભારત સ્લીપર ટ્રેન 17 જાન્યુઆરીએ થશે શરૂ. સોના ચાંદીના ભાવમાં ઉછાળો, સોનું 1,41,000 પાર, ચાંદીમાં એક જ દિવસમાં 10,000ની તેજી. પત્નીની ડિલિવરી માટે આવેલા જવાનનું રોડ એક્સિડન્ટમાં થયું મોત, સ્ટ્રેચર પર કર્યા અંતિમ દર્શન. સુરતમાં 5 લાખથી વધુ બનાવટી ચલણી નોટો સાથે રત્ન કલાકાર ઝડપાયો. ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસનો મોટો પ્રહાર, ફેક્ટરીના માલિક વિરેન પટેલની કરી ધરપકડ. 1 એપ્રિલથી દેશમાં લાગુ થશે નવો ટેક્સ કાયદો, 64 વર્ષ જૂના નિયમો હવે ઇતિહાસ બનશે. ભચાઉના હથોઈ ગામેથી વિદેશી સોપારી ભરેલું ટ્રેલર ઝડપાયું. ક્રિકેટમાં તોડ્યો રેકોર્ડ, વિરાટ કોહલીએ વડોદરામાં રચ્યો ઇતિહાસ, સચિન તેંડુલકરને પણ છોડ્યા પાછળ. હારીજ ચાણસ્મા હાઈવે પર મોપેડ સવારને બચાવવા જતા લક્ઝરી બસ પલટી, બે મુસાફરોના થયા મોત.
વિશ્વ માટે ખુલ્લું પ્લેટફોર્મ, ગુજરાત અંગે પીએમ મોદીની મોટી જાહેરાત. મકાનમાં સિલિન્ડર બ્લાસ્ટ થતાં લાગી આગ, ફાયર બ્રિગેડે તાત્કાલિક મેળવ્યો કાબુ. ચોટીલા મંદિર પાસે 40 ફૂટના રસ્તા પરનું 20 ફૂટ દબાણ દૂર કરાયું. શૌચક્રિયા માટે ગયેલ મજૂરને દીપડાએ ફાડી ખાધો, વન વિભાગે 30 મિનિટમાં દીપડાને કર્યો કેદ. 100થી વધુ ગાડીઓના કાફલા સાથે દિવ્યાંગ સોલંકી પહોંચ્યા બગદાણા. ઠાકોર સમાજ બાદ વધુ એક સમાજ નવીન બંધારણ રચવાની કરશે પહેલ, પૂર્વ ધારાસભ્યએ કરી અપીલ. પ્રેમાનંદ મહારાજ જ્યાં રહેતા હતા તે વૃંદાવન ફ્લેટમાં લાગી આગ. સુરત આંતરરાજ્ય ગેંગના સરદાર રહેમાન ડકેટને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધો. ગુજરાતમાં ઠંડીનો ચમચાનો ઠૂંઠવાય, નલિયા ગુજરાતનું સૌથી ઠંડુ શહેર બન્યું. ગુજરાતમાં પક્ષીઓ માટે શરૂ થયું કરુણા અભિયાન. દાંતીવાડા જળાશયથી પાણી લેવા માટે અરજી કરવાની મુદત 20 તારીખ સુધી લંબાઈ. ખેડૂતોના ખાતામાં આવતી પીએમ કિસાન રકમમાં 2000નો વધારો થશે. યોગી સરકારની મોટી જાહેરાત, ઉત્તર પ્રદેશમાં 15 જાન્યુઆરી રહેશે રજા. મારુતિ સુઝુકીનો મોટો નિર્ણય, હવે પેટ્રોલ પંપ પર મળશે કાર સર્વિસની સુવિધા, ગ્રાહકોને થશે મોટી રાહત. ખનીજ માફિયાઓનો આતંક, ચેકિંગ માટે ગયેલી સરકારી ટીમ પર હુમલાનો પ્રયાસ. સુરતના કામરેજમાં 16 વર્ષીય કિશોર લિફ્ટ અને દિવાલ વચ્ચે કચડાતા મોત થયું. પીંપળવા જવાના રસ્તા પરથી વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સ ગિરફ્તાર. બિહારના સરકારી વિભાગોમાં 24,492 પદો પર બમ્પર ભરતી, ધોરણ 12 પાસ માટે સુવર્ણ તક. ઈરાનમાં હિંસા બેકાબુ, તહેરાન પર હુમલો કરવાની અમેરિકાની ધમકી. વડોદરામાં સીસીટીવી બન્યા મદદરૂપ, દાગીના ભરેલી મહિલાની ગુમ થયેલી બેગ 3 કલાકમાં શોધી કાઢી. લાલપુરના પાટિયા પાસે વીજ વાયરમાં ફસાયેલ પતંગને કાઢવા જતા 10 વર્ષના બાળકનું થયું મોત. ઓસ્ટ્રેલિયા જનાર ભારતીયો માટે માઠા સમાચાર, વિઝા નિયમો હવે બનશે વધુ કડક. ભારત ન્યૂઝીલેન્ડ મેચ માટે 700થી વધુ પોલીસ જવાનો બંદોબસ્ત. જામનગરમાં દારૂના કેસમાં 7 મહિનાથી નાસતો ફરતો આરોપી. સરકારી નોકરીની સુવર્ણ તક, માહિતી નિયામક ભરતી માટે ફરી કરી શકાશે અરજી. શિક્ષકની બદલી થતાં 6 દિવસથી ધરણા પર બેઠા વિદ્યાર્થી, નવા શિક્ષકને શાળામાં પણ નથી આવવા દેતા. 18 જાન્યુઆરીએ અમદાવાદ સ્ટેશન પર ટ્રાફિક બ્લોકના કારણે કેટલીક ટ્રેનો રદ પણ રહેશે. સાબરમતી જેલમાં કેદીએ કરી આત્મહત્યા, 9 દિવસ પહેલા જ થઈ હતી ધરપકડ.
ગુજરાતમાં નવેમ્બર સુધી સ્થાનિક સ્વરાજની ચૂંટણી શક્ય જ નથી તેવો કર્યો દાવો. ગુજરાતમાં મારુતિ સુઝુકીની મેગા પ્રોજેક્ટ, 35,000ના કરોડે રોકાણ સાથે ખોરાજમાં સ્થાપનનો નવો પ્લાન્ટ. પંચમહાલના શહેરોમાં વીજ કંપનીનો આકરો સપાટો, 131 જોડાણોમાંથી 24.64 લાખની વીજ ચોરી ઝડપાતા ફફડાટ. રાજપૂત સમાજમાં સમૂહ લગ્નમાં હર્ષ સંઘવીનો હુંકાર, માતા પિતાને તરછોડનાર સંતાનોને સામાજિક બહિષ્કાર કરો. ઈરાન હિંસા વચ્ચે ભારતીય નાગરિકો સ્વદેશ પરત ફર્યા, ભારત સરકારનો માન્યો આભાર. પાકિસ્તાન ફરવા ગઈ અને ત્યાં જ પરણી ગઈ ભારતીય મહિલા અને હવે પરત આવવા કરી માંગણી. કન્ટેનરમાં હેલ્મેટની આડમાં દારૂની હેરાફેરી પર્દાફાશ, 31.68 લાખનો જથ્થો સાથે એકની ધરપકડ કરવામાં આવી. વિરાટ રામાયણ મંદિરમાં સ્થાપિત થયું વિશ્વનું સૌથી ઊંચું શિવલિંગ, મુસ્લિમ સમાજે દાનમાં આપી હતી આ જમીન. બીએમસીમાં ભાજપ બહુમતીની નજીક, 29માંથી 23 કોર્પોરેશનમાં ભાજપમાં ગઠબંધન. રાજ્યમાં ફેબ્રુઆરીથી બે તબક્કામાં વસ્તી ગણતરી, પરિપત્ર જાહેર. ખેતરની જમીનો પાક બગાડે છે, નાહવાથી ખંજવાળ આવે છે, ભાદર નદીમાં પ્રદૂષિત પાણીથી લોકો થયા પરેશાન. કાલીનમાં કોંગ્રેસના ઉમેદવાર માત્ર 7 મતના તફાવતથી જીત્યા. જૂનાગઢમાં જામનગરવાળી ગોપાલ ઇટાલિયા પર ફરી જૂતું ફેંકવાનો પ્રયાસ. જીઓનો 36 દિવસવાળો ધમાકેદાર પ્લાન થયો લોન્ચ, રોજ મળશે 2 જીબી ડેટા સાથે ઘણા લાભ. બોટાદના તુરખામાં ભોજન કરતા પરિવાર પર 15 શખ્સોનો હુમલો, પરિવારનું થયું મોત. બગદાણાની બબાલ સસ્પેન્ડ મહિલા પીઆઈના આકાર તેવર ગાડીના કાળા કાચ બન્યા ચર્ચાનું કેન્દ્ર. 30,000 કરોડની સંપત્તિના વિવાદ વચ્ચે કરિશ્મા કપૂરને મળ્યો મોટો સહારો, સંજય કપૂરની બહેને આપ્યો સપોર્ટ. પંચમહાલ એસઓજી પોલીસની સફળતા, નકલી નોટોના કૌભાંડનો મુખ્ય સૂત્રધાર 8 મહિના બાદ ઝડપાયો. જૂનાગઢમાં ગોપાલ ઇટાલિયા પર ફરી એકવાર જૂતું ફેંકવાનો નિષ્ફળ પ્રયાસ, સભામાં હોબાળો થયો. મુંબઈ નગરપાલિકામાં જીત બાદ વડાપ્રધાન મોદીએ કહ્યું, હવે બંગાળનો વારો. સોની બજારમાં વેપારી સાથે 20 લાખની છેતરપિંડી, કારીગરે 192 ગ્રામ સોનું પરત ન કર્યું. વર્લ્ડ કપમાં ભારતે સુપર 6 માટે કર્યું ક્વોલિફાય, પોઈન્ટ ટેબલમાં પાકિસ્તાન નીચે પકડાયું. મા તો મા હોય, શહીદની માતાએ અત્યંત ભાવુક કરી દેનારો વીડિયો થયો વાયરલ, ઠંડીથી બચાવવા પુત્રની મૂર્તિને ઓઢાડી આવ્યું બ્લેન્કેટ. એક મહિનામાં 1094 લોકો પર કૂતરાનો હુમલો, તંત્ર જાગ્યું અને 150 કૂતરાનું રસીકરણ કરાયું. સરકારી કર્મચારીઓ માટે થઈ એવી જાહેરાત, ખુશીથી ઝૂમી ઉઠ્યા લાખો પરિવાર.